નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે આલોક. વડોદરામાં CMનું આગમન થતાં હરણી બોટકાંડના પીડિતોના ઘરે પોલીસનો પહેરો ગોઠવી દેવાયો હતો. ભૂપેન્દ્ર પટેલે અર્બન ઇનોવેશન એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટનો શુભારંભ કર્યો હતો. વડોદરા મહાનગરપાલિકા અને ઇલેટ્સ ટેકનોમીડિયા એન્ડ ઈ ગવર્મેન્ટ મેગેઝિનના સંયુક્ત ઉપક્રમે હોટલ હયાત પેલેસ પેલેસ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં Urban Innovation and Infrastructure Summit બે હજાર પચીસનો શુભારંભ કરાયો છે. આ પૂર્વે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં જાહેરમાં રજૂઆત કરનાર હરણી પીડિત મહિલાઓના ઘરે પોલીસ પહેરો જોવા મળી રહ્યો છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યભરમાં શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત શહેરી વિસ્તારોમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં વિકાસની સાથે લોક સુવિધાઓમાં વધારો કરવાની નવીન પહેલના ભાગરૂપે Urban Innovation and Infrastructure Summit બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમિટનો મુખ્ય હેતુ શહેરી વિકાસ, આયોજન, માળખાગત સુવિધા, ટેકનોલોજી અને ટકાઉપણા સાથે સંકળાયેલા હિતધારકોને એક મંચ ઉપર લાવવાનો છે. ભારતમાં ઝડપી શહેરીકરણને ધ્યાનમાં રાખી આ સમિટમાં ગ્રીન ગ્રોથ, સ્માર્ટ ગવર્નન્સ અને ક્લાઇમેટ રેઝિલિયન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા અનેક વિષયો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી રહી છે, જેમાં વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, વિચારકો અને ચિંતકો જોડાયા છે અને શહેરી વિકાસના વિવિધ પાસા પર વ્યવહારિક સમજ આપે છે.
અહીંયા આવીએ એટલે વરસાદ અને વરસાદની સિઝન હોય એટલે બધા એને વિશ્વામિત્રી યાદ તો આવે જ, એમાં કોઈ આપણે કોઈને કહીએ તો જ યાદ આવે એવું છે નહીં. પણ આ વખતે એવું લાગે છે કે હવે બહુ વાંધો નહીં આવે, થોડું ઘણું કામ બાકી હશે તો એ કામે પૂરું થઈ જશે હવે આવતા વર્ષ સુધીમાં. વચ્ચે કંઈ અહીંયા હમણાં બોલતા હતા કે કુદરતની સામે બાથ ભીડવા તૈયાર છે, એવું તમે બધાએ સાંભળ્યું હશે. કુદરત સામે બાથ ના ભીડાય કુદાડો, કુદરત સામે બાથ ના ભીડાય. કુદરતનું સંરક્ષણ કરીને આપણે આગળ કેવી રીતે વધીએ. માનનીય વડાપ્રધાન શ્રી બેક ટુ બેઝિક, કે નેચરને સંરક્ષણ કરીને કેવી રીતે આગળ વધાય એનો પ્રયત્ન છે. આ ગ્લોબલ વોર્મિંગ એના કારણે જ છે કે ભાઈ આપણે નેચરનું ધ્યાન જ નથી રાખ્યું.
વિકાસ, ડેવલપમેન્ટ કરવું છે, આપણે ઔદ્યોગિક રીતે આગળ વધવું છે, પણ પર્યાવરણની જાળવણી સાથે. પર્યાવરણની જો જાળવણી નહીં રાખીએ તો ફરી પાછી એની એ જ ઉપાધિ કે ભાઈ કોવિડ વખતે બધાને ખબર પડી ગઈ કે ઓક્સિજનની શું વેલ્યુ છે. સમય પારખું જેને કહેવાય કે સમયની શું માંગ છે અને સમયના સમયે સમયે પરિવર્તન કેવી રીતે લાવી શકાય, કે સમયની જરૂરિયાત, પ્રજાજનોની જરૂરિયાત, પ્રજાજનોના નાનામાં નાના માણસને, છેવાડાના માણસને મુખ્ય પ્રવાહમાં કેવી રીતે લાવી શકાય એના માટેનો હર હંમેશ માન્ય વડાપ્રધાનશ્રીએ પ્રયત્ન કર્યો છે. અને અત્યારે છેલ્લામાં છેલ્લું એનું ઉત્તમ ઉદાહરણ જીએસટીમાં રિફોર્મ છે કે ભાઈ અત્યારે જરૂરિયાત છે તો એ પ્રમાણે. પહેલાં આપણે કોની સાથે બાત ભીડતા હતા અને આજે કોની સાથે બાત ભીડી શક્યા કે ભાઈ પહેલાં આપણે પાકિસ્તાન સીમિત કરતા હતા, આજે અમેરિકા સાથે બાત ભીડીને આગળ વધી ગયા. આપણે ગટરનું ઢાંકણું બદલવું હોય તોય કેટલી વાર લાગતી હતી એ આપણને ખબર છે. અને એ પરિસ્થિતિમાંથી આજે આપણે બધા બહાર નીકળી અને દરેકે દરેક ક્ષેત્રે, કે ત્યારે કે કોર્પોરેશન અને કોર્પોરેશન આજે હોસ્પિટલ ચલાવતી થઈ, કોર્પોરેશન આજે સ્વિમિંગ પુલ, જિમ્નેશિયમ ચલાવતી થઈ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ચલાવતા થયા, બાગ બગીચા બનાવતા થયા. આ બધા જ ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટ થકી આગળ વધવા માટે સિવિક સેન્સ બી વધી ગઈ, વધતી જ ગઈ છે કે પબ્લિકનું હંમેશા પાર્ટનરશીપ આપણી સાથે, ગવર્નન્સની સાથે પબ્લિક પાર્ટનરશીપ થવી જ જોઈએ. અને પીપીપી મોડલ એ જ છે કે દરેકે દરેક ક્ષેત્રે જો પબ્લિક અંદર ઇન્વોલ્વ થાય, પૈસાની વાત જ નથી એની અંદર, દરેક વસ્તુમાં પૈસા આવતા નથી. આપણને ખબર છે કે દરેક વસ્તુ પૈસા પ્રજાજનો માટે મુશ્કેલી પણ હોઈ શકે, પણ દરેક વસ્તુ એમાં નથી હતી. સ્વચ્છતા રાખવી હોય તો એમાં આપણે જોડે જોડે જ જવું પડે, આપણી વ્યવસ્થા તંત્ર સાથે જોડાવવું જ પડે. પબ્લિક જોડાઈ જાય એટલે ઓટોમેટિક સ્વચ્છતા રહેતું થઈ જાય. આજે ઘણું સારું રહે છે એવું મને લાગે છે. અમે આવીએ તારની વાત નથી, હું તમને બધાને પૂછું કે બરોબર રહે છે ને બરોડા, સ્વચ્છ રહે છે? જરા જોરથી હા બોલો તો ખબર પડે ને. હા તો બરોબર છે. હજુ અમુક વસ્તુ આમ અંદર હાર્ટીલી હા નથી આવતી, હું બોલું છું એટલે.
એટલે હજુ આપણે થોડુંક મહેનત કરવી જોઈએ. પબ્લિકનો અવાજ આપણને પહોંચવો જ જોઈએ. સંવેદનશીલ સરકાર કોને કહેવાય? કે પબ્લિકનો અવાજ પહોંચે કે ભાઈ અત્યારે હજુ ખોખારીને હા નથી આવતી, એટલે ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલી હશે એ દૂર કરવાની આપણે, એને નેગેટિવ તરફ લઈ જવાની વાત જ નથી. હું હંમેશા કહું કે ભાઈ જેટલું જેટલું આપણે પ્રેસ મીડિયાના મિત્રો કોઈ પણ આજે કેટલી મહેનત, આજે જે વરસાદ પડે, વરસાદ આવે, તોફાન આવે, વાવાઝોડા આવે, પ્રેસ મીડિયાના મિત્રો છે ક્યાંની ક્યાં એમની પોતાનું જીવનું જોખમ થઈ જાય એવા ત્યાંથી જઈને સમાચાર લાવે અને આપણે સમાચારને કહીએ કે આ તો નેગેટિવ છે અને નેગેટિવ સમાચાર, આવું હતું હશે? એની ઉપર એક્શન લેવું પડે ભાઈ. જુઓ ક્યાં ગાડી છે, કેવી રીતે છે, છેક એ લોકો પહોંચી શક્યા તો સરકાર કેમ ના પહોંચી શકે? પોઝિટિવ કે લઈને આગળ વધવું છે અને તો જ આપણે કામ સારું કરી શકીએ.